નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું purvajitsir Vaghela આપ સૌનું smart Classes Gandhinagarના આ ડિજિટલ પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરું છું. જો બેટા તમે નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો ને, તો આજનો આ વિડીયો તમારા માટે ખૂબ અગત્યનો છે. આજના વિડીયોમાં મારે જે ખાસ અગત્યની તમને વાત કરવાની છે એ છે આવતીકાલની ઓનલાઈન ટેસ્ટ માટેની. આવતીકાલ એટલે કે તારીખ 14 સપ્ટેમ્બર 2025ના રોજ આપણી મોબાઈલ એપ્લિકેશન ઉપર માનસિક યોગ્યતા કસોટીનો એક પેટા ટોપિક છે દર્પણ પ્રતિબિંબ, એટલે કે જેને તમે મિરર ઇમેજના નામથી પણ ઓળખો છો. તો આ મિરર ઇમેજ શોધવાના 20 પ્રશ્નોની એક સરસ મજાની ઓનલાઈન ટેસ્ટનું આયોજન કરેલું છે અને આ ઓનલાઈન ટેસ્ટ એ ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ માટે આપણે ફ્રી રાખેલી છે. એટલે જે પણ કોઈ વિદ્યાર્થી નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અને એમને જો પોતાનું મૂલ્યાંકન કરવું હોય તો એવા દરેક વિદ્યાર્થી આ એપ્લિકેશન મારફતે ઓનલાઈન ટેસ્ટ આપી અને પોતાનું સ્વમૂલ્યાંકન કરી શકે છે. ટેસ્ટ આપવાનો બેટા સૌથી મોટો ફાયદો એ છે કે તમે ઘરે બેઠા કોઈ કોચિંગ સેન્ટરમાં પણ જતા હશો કે કોઈ ઓનલાઈન ક્લાસ સાથે પણ સંકળાયેલા હશો, તમે કોઈ પણ રીતે જ્યારે નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી ઘરે કરી રહ્યા છો તો તમારી તૈયારી ખરેખર સાચી દિશામાં છે કે નહીં એ ચકાસવું અને જાણવું પણ ખૂબ જરૂરી છે. જો તમે આવતીકાલની આ ઓનલાઈન free test આપો છો, 20માંથી 20 માર્ક્સ આવ્યા, એનો મતલબ એ થયો બેટા કે તમારી તૈયારી 100% એક સાચી દિશામાં જઈ રહી છે. અને કદાચ કોઈ કારણસર કોઈ વિદ્યાર્થીઓને માર્ક્સ પૂરતા નથી આવતા કે ઓછા આવે છે તો એનાથી બેટા ગભરાવાની કે ચિંતા કરવાની જરૂર નથી. પણ હા, તમારે તૈયારી 100% વધારવી પડશે. એટલે કે ટેસ્ટ આપશો, તમારું મૂલ્યાંકન થશે તો તમે જાણી શકશો કે તમારે તૈયારી હજુ કેટલી આગળ વધારવાની જરૂરિયાત છે. તો આવતીકાલની આ ઓનલાઈન free test આપવા માટે તમારે smart Classes Gandhinagarની મોબાઈલ એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ કોર્સ સેક્શનમાં જશો તો ત્યાં તમને ઓનલાઈન ટેસ્ટ માટેનું એક ફોલ્ડર આપવામાં આવેલું છે અને એ ફોલ્ડરમાં જઈ તમે આ સરસ મજાની Free Online Test આપી શકો છો. હવે એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે તમારે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જવાનું છે, જ્યાં મેં તમને લિંક આપેલી છે બેટા. એ લિંકનો ઉપયોગ કરી તમે સીધે સીધી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આવતીકાલની આ સરસ મજાની Free Online Test આપી શકશો. સાથે સાથે આ વિડીયોને શક્ય એટલો વધુ વિદ્યાર્થી સુધી તમારે શેર કરવાનો છે કે જેથી જે પણ વિદ્યાર્થી નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એ તમામ વિદ્યાર્થીઓ આ સરસ મજાની free test આપી અને પોતાનું સ્વમૂલ્યાંકન કરી શકશે. તો આશા રાખું છું તમે બધા આ વિડીયોને વધુને વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં અમારી મદદ કરશો. જય હિન્દ, જય ભારત.